મિત્રો, ડગાચા દાદાના સાનિધ્યમાં વાર્ષિક મેળાની ઉજવણી કરવામાં આવે છે. એની અંદર જોવા જાય તો કચ્છના સંઘડના આપણે ધનજીભાઈ જે છે એમનો બહુ મોટો સિંહ ફાળો, કારણ કે પાયાના પથ્થર છે. જ્યારે નાનકડી દેડી દેરી હતી દાદાની, ત્યારથી કરીને આજ દિવસ સુધી એમને ખ્યાલ નથી. મેં એમને કીધું કે કેટલા વર્ષ થયા, ત્યારે એમને એમ કીધું કે ઓગણીસો ને છન્નુંથી મેં આ દાદાની જગ્યામાં સેવા કરવાનું શરૂ કર્યું છે અને અત્યારે આ જગ્યા આટલી બધી ડેવલપ થઈ છે. એટલે મારી સાથે ધીરુભાઈ છે, ધીરુભાઈ છે, ધીરુભાઈને આપણે મળશી, કારણ કે વાત આપણે આ જગ્યાની કરવાની છે. નાની દેરીમાંથી અત્યારે લગભગ સાડા ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે ચોવીસ કલાક અન્નક્ષેત્ર ચાલુ રહેશે. એટલે કે જંગલમાં મંગલ, આ એવી આંતરિયાળ જગ્યા છે કે અહીંયા નહીવત આવી કોઈ હોટલ પણ નથી કે જે આટલા પંદર વીસ કિલોમીટરની અંદર કોઈ પદયાત્રી જતા હોય, કોઈ વટે માર્ગો જતા હોય તો એને એક આશરો મળે. એના માટે આ જે આડેસરથી સાંતલપુરનો રોડ છે ત્યાં પીપરાડા ગામ આવેલું છે. પીપરાડા ગામની બાજુમાં એની સામે ડગાચા દાદાનું એક મંદિર આવેલું છે અને અત્યારે મોટું ભવ્ય મંદિર બની રહ્યું છે. ત્યારે ત્યારે હું ધીરુભાઈ સાથે વાત કરીશ. સાહેબ, શું કહેશો, કારણ કે બહુ સરસ મજાનો આજે ઉત્સવ ઉજવવામાં આવ્યો અને આહિરોના તો ઇતિહાસની શું વાત કરી, કારણ કે જેટલી વાત કરી એટલી ઓછી છે, પરંતુ આપણે આજે આ સાનિધ્યને લઈને વાત કરવાની છે. તો શું કહેશો, કારણ કે શૂન્યમાંથી સર્જન થયું છે બા?
અમે આહિરકુળ ગૌરવ લઈ છીએ, એમાંય ખાસ કરીને ડાંગર પરિવાર, કે અમારા દાદા ડગાચા દાદાની જ્યારે અહીંયા કાંઈ નહોતું એમ કહી તો કહી શકાય કે ડ્રાઈવરો રોડ ઉપર નીકળતા અને એણે અહીંયા મંદિર કરી, ખાંભી કરી અને ત્યાંથી દાદા જાગૃત થયા. આજે અહીંયા ભવ્યથી ભવ્ય સરસ મજાનું મંદિર બની રહ્યું છે, ત્રણથી ચાર કરોડ રૂપિયાનું. સાથે સાથે દર વર્ષે ફાગણ વદ પાંચમને દિવસે મેળો ભરાય છે અને પાંચ છ હજાર માણસો રોજ અહીંયા અત્યારે પ્રસાદ લે છે. જેના અન્ન ભેગા એના મન ભેગા એવી ભાવનાથી સમસ્ત ડાંગર પરિવાર અહીંયા એકત્ર થાય છે. હવે પછીનો ટાર્ગેટ ગૌશાળા બનાવવી, સાથે સાથે યાત્રિકોને રહેવા માટે યાત્રાળુ માટે નિવાસસ્થાન બનાવવું, સાથે એવો એક વિચાર પણ ટ્રસ્ટીઓને છે. અમારે ખાસ પ્રમુખ ધનજીભાઈ અને ટ્રસ્ટીઓ પણ બધા આમ ગૌરવ લઈ શકાય એવી બધી પ્રવૃત્તિ કરે છે. એક બધા અમારા જે સમાજના થઈ ગયા છે, દેવાજ બાપા બોદર છે, ભોજા બાપા મકવાણા છે, રામબાપુ ડાંગર છે, રામબાઈમાં છે, અમરબાઈમાં છે, એમનું બધાયનું એક અહીંયા બધાના સ્ટેચ્યુ રાખી એના ઇતિહાસ લખી અને એક મ્યુઝિયમ બનાવવું એવી પણ ભાવના છે. ખાસ કરીને અહીં યાત્રાળુઓ જ્યારે નીકળે છે તો એમને અહીંયા રહેવા માટે પણ વ્યવસ્થા સારી થાય. અહીંયા કચ્છથી અમારે અહીંયા ચોરાડ ગણો, વાગડ ગણો, વાઢિયાર ગણો, તો અમારા જે આ વિસ્તાર છે એ ખરેખર પહેલાં બહુ પછાત હતો, પણ દાદાની દયાથી અત્યારે એટલું રળિયામણું થઈ ગયું છે કે અમને પોતાને અહીંયા આવતા ગૌરવ થાય છે. અને પહેલાં કીધું એમ કે દાદાની કંઈક પ્રેરણા હશે તો આ બધા ભાઈઓ અહીંયા ભેગા થઈ અને આવું સરસ મજાનું કાર્ય કરી રહ્યા છે.
વાહ, ધીરુભાઈએ ખૂબ સરસ વાત કરી. મામા ભાણેજનો, આહિરોનો અને ચારણોનો સંબંધ છે મિત્રો, અને એને લઈને મારે અમારા આમ તો જોકે મારું ગામે નજીક જ થાય અને અમારા જ વિસ્તારના એવા અમારા ઘનશ્યામભાઈ ઝોલાની વાત કરવી, આ પ્રોગ્રામમાં એમને આજે દાંડિયા રાસમાં ખૂબ આનંદ કરાવ્યો. પરંતુ મારે એ વાત કરવી છે, હું ઘણા સમયથી જોતો આવું છું, આહિર સમાજ શિક્ષણમાં અવ્વલ છે ઘનશ્યામભાઈ. એની સાથે સાથે હવે જે જે નાના નાના ઉભરતા કલાકારો છે એમને સ્ટેજ મળી રહે, એમને માધ્યમ મળી રહે. આપણા લખાગઢની વાત કરી તો બાબુ આહિર જે સમર્પિત છે સમાજ માટે, મહાદેવભાઈની વાત કરવામાં આવે તો જ્યારે સમાજનું એમને આમંત્રણ મળે એટલે નિઃશુલ્ક કોઈ પણ સ્વાર્થ વગર એકસો ને ચાલીસ આહિરાણી વ્રજવાણીનું બાબુભાઈએ ખૂબ સરસ એમણે લાડ લડાયા, ખૂબ સરસ ગીત ગાયું છે. અને આજે તમને પણ આ લાવો મળ્યો, કારણ કે આમ તો જો કે તમારો તો આદિ અનાદિ કાળથી તમારો નાતો છે, પરંતુ આ એક આંતરિયાળ વિસ્તારમાં અને એમાંય ડગાયચા દાદાની જગ્યા અને શૂન્યમાંથી સર્જન અને આજે ભવ્ય એક મંદિર બનવા જઈ રહ્યું છે, ત્યારે શું કહેશું?
હા, સૌ પ્રથમ તો આ સંકુલ એ માત્ર ધાર્મિક સંકુલ નહીં પણ સુરવીરતા, ત્યાગ, સમર્પણની આ ભૂમિ છે. બાજુમાં જ તમે જુઓ છો રણ છે. અહીંયાથી આગળ સાઠ સિત્તેર એંસી કિલોમીટર હાઈવે ઉપર ને આમ પચાસ સાઠ કિલોમીટર સુધી આવું વિકસિત ધામ એ ખૂબ સુંદર રીતે બની રહ્યું છે. એક તો આ વિસ્તારના સ્થાનિક નાગરિક તરીકેનો આનંદ, ડાંગર પરિવાર દ્વારા ડગાયચા દાદાના મંદિરે માત્ર મંદિર નહીં પણ જીવદયા અને પર્યાવરણને લગતી કામગીરી પણ થઈ રહી છે. આ ખારું રણ છે, અહીંયા મીઠી માટી નાખી અને બસો જેટલા વડનો ઉછેર થયો છે. એટલે પર્યાવરણની દ્રષ્ટિએ પણ અનેક પશુ પક્ષીઓ જે ખારા રણમાં અત્યારે ઉનાળામાં ખૂબ એને તકલીફ થાય એવા પશુ પક્ષીઓનો પણ અહીંયા મેળો લાગે છે. અને સૌથી મોટું મંદિરની સાથે સાથે આ હાઈવે ઉપર નીકળતા યાત્રાળુઓ, કારણ કે મોમાઈમોરા જવાનો રસ્તો સીધો માર્ગ આ છે, એટલે અહીંથી જતા યાત્રાળુઓ, માતાના મઢ જતા યાત્રાળુઓ કે અન્ય દેવસ્થાનો દ્વારકા જતા યાત્રાળુઓ, આ યાત્રાળુઓ માટે બસો ત્રણસો જણાને રહેવા માટેની સૌથી સુંદર વ્યવસ્થા જો આટલા સાઠ સિત્તેર કિલોમીટરમાં હોય તો એ અહીંયા નિર્માણ પામી છે ને હજી પણ પામી રહી છે. મામાએ વાત કરી એમ આ વિસ્તારના હોવાના નાતે જ નહીં, પણ મને આ વિશેષ લાગણી છે આ જગ્યા પ્રત્યે. અવારનવાર મિટિંગો હોય ત્યારે પણ ધનજીભાઈ અને અહીંના ટ્રસ્ટી મંડળ જ્યારે પણ કહે ત્યારે હું અવારનવાર આવતો હોઉં છું અને એ જે ચર્ચાઓ થતી હોય એ જોતાં એવું લાગે છે કે વીસ વર્ષમાં, આગામી વીસ વર્ષમાં આ યાત્રાધામ એ બહુ મોટું યાત્રાધામ બનશે. અને હું તો ડાંગર પરિવારને અને આહિર સમાજ રાજકીય રીતે પણ ખૂબ સક્ષમ છે ત્યારે વિનંતી કરીશ કે આટલા વિસ્તારમાં ટુરિઝમને લઈને કોઈ આવું મોટું યાત્રાધામ નથી, એટલે ગુજરાત ટુરિઝમ વિભાગ પણ આ યાત્રાધામને મહત્વ આપી અને માત્ર પર્યાવરણ, જીવદયા, એક સંતની ભૂમિ, એક શુરાની ભૂમિ, એક શૌર્ય સમર્પણની ભૂમિ તરીકે આનો વિકાસ કરે, વિકાસ થાય એ માટેના પ્રયત્નો પણ આગામી સમયમાં થાય એ માટે અવારનવાર અમારે ચર્ચા થઈ રહી છે ને એ પણ થશે. પણ સુંદર મજાનું અહીંયા દર વર્ષે મેળાનું પણ આયોજન, અહીંયા તો જંગલમાં મંગલ, અમે તો અહીંયા સ્થાનિક છીએ એટલે કીધું એમ ડ્રાઈવરોએ નાની નાની લાગણીઓ, એ નાની લાગણીઓમાંથી આવું ભવ્યાતિ ભવ્ય મોટું મંદિરનું નિર્માણ ડાંગર પરિવાર કરી રહ્યો છે ત્યારે એ વાતની ખુશી અને ખૂબ આનંદ. અને સમગ્ર ચોરાડ વિસ્તાર, માત્ર આહિર સમાજ નહીં પણ અઢારે વરણ આ યાત્રાધામની મુલાકાતે અવારનવાર આવે છે. અને હવે તો એથી વિશેષ વાત કરું તો લોકો એમ થાય કે હાલો દાદાએ ફરવા જઈએ, દાદાએ બે કલાક જઈને બેસશું તો ટાઢક રહેશે, કારણ કે ઠંડકવાળું વાતાવરણ આટલા ત્રીસ ચાલીસ કિલોમીટરમાં અહીંયા સિવાય ક્યાંય છે નહીં. એટલે એક પ્રવાસન ધામ, એક પરિવાર સાથે તમે ફરવા આવો તો પ્રકૃતિધામ, એવી જ રીતે રણ બાજુમાં છે એટલે જીવો માટેનું પણ ખૂબ સારું કામ થઈ રહ્યું છે. ત્યારે ડાંગર પરિવારને ધન્યવાદ આપીશ અને ખૂબ સારું કામ આગળ થાય એવી દાદાની કૃપા રહે એવી શુભેચ્છા પાઠવું છું.
ખૂબ ખૂબ અભિનંદન અમારા સમગ્ર આહિર સમાજની સાથે સાથે સૌપ્રથમ તો ડાંગર પરિવારને, કારણ કે અહીંયાથી મેં નાનપણમાં અભ્યાસ બાજુમાં ભોવા સ્કૂલ છે ત્યાં કર્યો. ત્યારે અહીંયાથી અમે નીકળતા હતા ખાલી બાવળિયા, ખબર પણ નહોતી કે અહીંયા ડગાચા દાદા છે. પણ જેમ વાત કરીએ એમ નાના નાના માણસોએ, ડ્રાઈવરોએ અહીંયા આયોજન કર્યું અને આજે પ્રકૃતિના ખોળામાં ખૂબ જ સુંદર મજાનું આ સ્થાન. અને તમે જેમ વાત કરી કે વર્ષોથી અહીંયા સેવા, તો ઘણા લોકોને નહીં ખબર હોય, આ સામે મકાન છે, મંદિર છે દાદાનું, એનો સૌ પ્રથમનો બાંધકામનો કલરકામ મેં કરેલું છે. કલાકાર તો પછી થયેલો હું ઝુલા સાહેબ, હા ધનજીભાઈને ખબર છે. એટલે અહીંયા આ જગ્યા સાથે તો મારે બહુ જૂના સંબંધો છે. અહીંયા રાત્ર રાત્રિ રોકાણ કરી, અમારી પાસે બાઇક પણ નહીં ઝુલા સાહેબ, અને એસટી અહીંયા બ્રેક ન થાય તો અમે અહીંયા રાત્રિ રોકાણ માટે હાથે રોટલા કઢી કરીને અહીંયા પંદર પંદર વીસ વીસ દી રોકાઈને અહીંયા સમાજની અમે જે પણ યથાશક્તિ મુજબ કામ કર્યું છે. ને આજે અમે કોઈ ઉપકાર નથી કરતા, સમાજનો અમારા ઉપર ઉપકાર છે કે આવા સ્ટેજ ઉપર અમને સ્થાન આપે છે. ડાંગર પરિવાર અને આહિર સમાજનો ખૂબ ખૂબ હું આભારી છું કે દર વર્ષે અમારા પ્રમુખ સાહેબ ધનજીભાઈનો કોલ આવી જાય, બાબુડા તારે આવવાનું છે. હું તો કાકા તરીકે બોલાવું છું ને મને લાડથી બાબુડો કહે છે, એટલે અમારે તો અહીંયા જરૂર આવવું જ અને આમાં કાંઈ ઉપકાર છે જ નહીં. અમે ઋણી છીએ ડાંગર પરિવારના અને આહિર સમાજના કે આ સ્ટેજ ઉપર અમને સ્થાન આપે છે. અને હજી દાડો ખૂબ પ્રગતિ કરાવે અને સમાજ આનાથી પણ વિશેષ પ્રગતિ કરે. અને આ જગ્યાનો ફક્ત આહિર સમાજ નહીં પણ અઢારે વરણ જાતિ નાતીના ભેદભાવ વગર અહીંયા આવી રોકાણ કરે, ભોજન કરે, સાથે સાથે દાદાના દર્શન કરે એવો ભાવ.
મિત્રો, એક વાક્ય છે, હું હું કરતો હાલી નીકળમાં ઉપતમાં નથી બહુ સારું, શેર લોટનો લાડવો તારો બાકી બધું પરબારું. બાબુભાઈ, હું મને મુદ્દાની ખૂબ સરસ વાત તમારી ગમી, કારણ કે જે તે સમયે તમે એમ કીધું કે હું અહીંયા કલર કામ કરી ગયો છું, કલાકાર તો આજ બન્યો છું, પણ ક્યાંક ને ક્યાંક તમારી પ્રગતિ પાછળ શક્તિ ક્યાંક કામ કરતી હોય અને ત્યારે જ તમને આવડું મોટું સ્ટેજ મળતું હોય છે. પરંતુ પાયાના જે પથ્થર છે એમની પાસે હું જવાનો છું, પણ હું મહાદેવભાઈ, કારણ કે અમારા બેની ભાઈ અમારે શું છે, અમે એક શક્તિના ઉપાસક છીએ, એટલે એમને મારે મળવું પડે, કારણ કે એમની જે હાર્મોનિયમ છે ને એમાં લખેલું છે આવજે રાજલ ઉદાની, એટલે નામાંકિત કલા છે. અને ભાઈએ તો ખૂબ સરસ વાત કરી, કારણ કે નાના કલાકારો એ બહુ છે, કારણ કે અત્યારે ઘણા બધાને એવું થતું હોય કે હું આગળ બેસું, કારણ કે સ્ટેજમાં ક્યાંક નાનું મોટું થતું હોય તો એકાબીજાને મન દુઃખ થતા હોય, પણ જ્યારે આવા મોટા ગજાના કલાકારો એમ કહે કે ભાઈ નાના કલાકારોને પ્રથમ સ્થાન આપો, કારણ કે કલાકારોને પણ એની અંદર કાંઈક સાંભળવાનું ઉત્તેજના હોય, એની કંઈક લાગણી હોય કે અમને પણ અમને પણ આ જે નાના કલાકારો છે એમનો સૂર અમને સાંભળવા મળે. પરંતુ આપણે અહીંયા આવશે સીધા પાયાના પથ્થર, કારણ કે નાની દેરીમાંથી આજે લગભગ ત્રણસો ત્રણ સાડા ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે જે મંદિર નિર્માણ પામી રહ્યું છે, એવા ધનજીભાઈ ધનજીભાઈનો ખૂબ મોટો સિંહફાળો છે. ધનજીભાઈ, ક્યારથી આ જગ્યામાં તમે સેવા આપો છો?
સપોર્ટ અને સહકાર વગર કાંઈ થતું નથી. એટલે કોઈ પણ ભાઈઓ અઢારે વરણનો સપોર્ટ મળે જ છે, પણ ડાંગર પરિવારનો ફાળા વિશે બહુ મહત્વનો સપોર્ટ,
ધનજીભાઈ, વાત કરવામાં આવે તો એક નાની દેરીમાંથી આવડું મોટું અત્યારે મંદિર જે નિર્માણ પામવા જઈ રહ્યું છે, કારણ કે એમાં ખાસી ખાસી મહેનત કરવી પડી હશે.
ભાઈઓને વિનંતી બહુ મોટી મહેનત કરવી પડે છે. એટલે હવે વારો લઈ લે, હવે કલાકાર એનો વારો આવે એટલે મહેરબાની કરી ને આપણે આગળનો દોર બીજે ક્યાં પણ સેટિંગ.
હા, આ ઇન્ટરવ્યૂને અહીંયા વિરામ આપશી, કારણ કે હવે સમય થઈ ગયો છે દાંડિયા રાસનો. નમસ્કાર મિત્રો, maa_ashapura_news આપનું હાર્દિક સ્વાગત છે.
આ સંસ્થાના
આપની સાથે હું છું વિનોદ સાધુ. મિત્રો, જંગલમાં મંગલ એવા સુરાપુરા જે ડગાચા દાદાની જગ્યા આવેલી છે,
પ્રમુખ તરીકે જે વર્ષોથી આમાં સેવા આપે છે, વ્યવસ્થાના ભાગરૂપે પ્રમુખ છે, પણ તરીકેની પોતાની સેવા બજાવે છે, એવા આ સંસ્થાના પ્રમુખ ધનજીભાઈ રામજીભાઈ મંગળવારા તરફથી અગિયાર લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા.
ભચાઉથી રાધનપુર રોડ ઉપર આડેસરની બાજુમાં સાંતલપુર તાલુકાનું પીપરાડા ગામ રણમાં આવેલી જગ્યા છે.
ત્યારબાદ જેમણે
દાદાનો બહુ અનેરો ઇતિહાસ છે, પરંતુ જે ડાંગર પરિવાર દ્વારા ઘણા સમયથી આ જગ્યા ડેવલપ થાય અને આ જે ડાંગર પરિવારના દાદા છે એમની જે ઐતિહાસિક વાત છે એ ઘર ઘર સુધી પહોંચે અને આ જગ્યાનો વિકાસ થાય એને લઈને
આ જગ્યાના વિકાસમાં આજથી પચીસ વર્ષ પહેલા પાયાના પથ્થર બની અને આ સંસ્થા સારી શરૂઆત કરીને હજારો માણસો આવતા ત્યારે એમનું મોટું યોગદાન છે એવા આ સમાજના આગેવાન, પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી શિવજીભાઈ કરશનભાઈ તરફથી અગિયાર લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા.
ધનજીભાઈ અને બીજા ડાંગર પરિવારના ઘણા બધા ભાઈઓ મહેનત કરી રહ્યા છે.
એવા જ આ સંકુલના ટ્રસ્ટ સંસ્થાના ટ્રસ્ટી રાજુભાઈ રામાભાઈ ડાંગર ખંડેરીવાળા ટ્રસ્ટી અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા.
ત્યારે મારી સાથે શિવજીભાઈ આહિર અગ્રણી છે, એમને મળશી, કારણ કે એમને પણ આજે આ કાર્યક્રમનો લાભ લીધો છે અને આજે પધાર્યા છે.
જેમનું
શિવજીભાઈ, આંતરિયાળ વિસ્તારમાં એક આવી અદ્ભુત જગ્યા, કારણ કે આહિર સમાજના તો ઇતિહાસ જ ઉજળા છે, એટલે ઘણી એવી ખાંભીઓ છે, ઘણા એવા વીર છે, દેવાયત બોદરની વાત કરવામાં આવે, આવી ઘણી વીરગતિ પામનારા હજી ક્યાંક ને ક્યાંક
નામ કદાચ કચ્છમાં ભામાશા તરીકે ઓળખાય અને અમારા લેખક, કવિ લેખક ધરમપ્રસાદ બાપાએ લખ્યું છે કે દી ઉગે ને દાન કરે, નગાય કોઈ દી એના ગાણા, કરે ત્યારે હાજર થાય. એ છે અમારા રાણા ડા રાણા ડાંગર.
જો તપાસવામાં આવે તો નીકળે એમ છે.
એવા રાણા ડાંગર, રાણા રવાભાઈ ડાંગર આપણી વચ્ચે ઉપસ્થિત છે.
પરંતુ આજે એક
એમના તરફથી અગિયાર લાખ અગિયાર હજાર એકસો પણ ખૂબ અભિનંદન, ખૂબ શુભકામના.
ડાંગર પરિવાર દ્વારા જે એક આખી મુહિમ ઉપાડી છે, આ જગ્યાને ડેવલપ કરવામાં આવી છે અને ડગાયચા દાદાની વાત ઘર સુધી પહોંચે એને લઈને અનેક કાર્યક્રમો કરવામાં આવ્યા છે.
ત્યારબાદ આ સંસ્થામાં શિવજીભાઈ રાણાભાઈ એમનું ખૂબ જ મોટું યોગદાન હતું.
આજે તમે પધાર્યા છો, શું કહેશો આ જગ્યાને?
ડગાચા દાદા એ માત્ર ડાંગર પરિવાર નહીં, પરંતુ સમગ્ર આહિર પરિવારનું એક આસ્થાનું પ્રતીક છે.
અત્યારે આપણી વચ્ચે હાજર નથી, સ્વર્ગસ્થ થઈ ગયા છે એવા સ્વર્ગસ્થ ગોપાલભાઈ સવાભાઈ ડાંગર તરફથી, નાણાપવાળા તરફથી અગિયાર લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા.
અને ડાંગર પરિવારમાંથી એક અહીં નક્કી કરવામાં આવ્યું કે ડાંગર પરિવાર પાસેથી ફંડ લઈને ડાંગર ડગાચા દાદાનું એક ભવ્ય મંદિર બને એના માટે એક નક્કી કરવામાં આવ્યું.
તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભકામના. શરૂઆતમાં જમીનના દાતા હતા એવા કાનજીભાઈ બચુભાઈ ડાંગર તરફથી પાંચ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન, ગગનભાઈ ધનજીભાઈ ડાંગર ઈસાવાના તેમના તરફથી પણ પાંચ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન, રામદેવભાઈ મગનભાઈ ડાંગર ખંડેરીવાળા તરફથી પાંચ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન, ધીરુભાઈ વાલજીભાઈ ડાંગર તરફથી રાજકોટ તરફથી પાંચ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન, હરદાસભાઈ અમથાભાઈ ડાંગર લીમડા લીમ ગામડાવાળા તરફથી પાંચ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન, કાનજીભાઈ સવાભાઈ ડાંગર ગાયત્રીનગર હલરા તેમના તરફથી પણ પાંચ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન, બાબુભાઈ કમાભાઈ ડાંગર ભીમાસર તેમના તરફથી બે લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન, શંભાઈ દેવાભાઈ ડાંગર નાટક તેમના તરફથી બે લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન, બાબુભાઈ રોહિતભાઈ ડાંગર નાટક તેમના તરફથી બે લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન, દામજીભાઈ ભુરાભાઈ ડાંગર માધાપર બે લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન, ભાણા ભાણાભાઈ દેવાભાઈ ડાંગર પત્તર તેમના તરફથી બે લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન, નાયાભાઈ જીવાભાઈ ડાંગર મણોદર બે લાખ એકાવન હજાર, બાબાભાઈ અમૃતભાઈ ડાંગર ખંડેરી બે લાખ એકાવન હજાર, દિલીપભાઈ અર્જુનભાઈ ડાંગર બે લાખ એક ખંડેરી બે લાખ એકાવન હજાર, ગંભીરભાઈ ગોવિંદભાઈ ગોવિંદભાઈ ડાંગર ખંડેરી બે લાખ એકાવન હજાર, તાલાભાઈ પરબતભાઈ ડાંગર ખંડેરી બે લાખ એકાવન હજાર, દાઉભાઈ કરશનભાઈ ડાંગર ખંડેરી બે લાખ એકાવન હજાર, દેવાજભાઈ ગોવિંદભાઈ ડાંગર ગોવિંદભાઈ ડાંગર ખંડેરી બે લાખ એકાવન હજાર, મોટુભાઈ વજુભાઈ ડાંગર બે લાખ એકાવન હજાર, નિર્મળભાઈ ગોવિંદભાઈ ડાંગર બે લાખ એકાવન ખંડેરી બે લાખ એકાવન હજાર, ભરતભાઈ ગુરુભાઈ ડાંગર ખંડેરી બે લાખ એકાવન હજાર, વિજયભાઈ સુખાભાઈ ડાંગર ખંડેરી બે લાખ એકાવન હજાર, દિનેશભાઈ પ્રભાતભાઈ ડાંગર ખંડેરી બે લાખ એકાવન હજાર,
વર્ષો પહેલા અહીં એક પાળીઓ માત્ર હતો, એટલે નાના જે ટ્રકમાં જતા ટ્રક ચાલકોએ નક્કી કર્યું કે અહીં આપણે દાદાની એક દેરી બનાવીએ. એ વર્ષો પહેલા એક સામાન્ય દેરીનું નિર્માણ થયું. પછી સતત દર વર્ષે મેળો અહીં કરવામાં આવ્યો અને મેળામાં સમગ્ર ડાંગર પરિવાર અહીં ઉપસ્થિત થઈ અને બધાની એવી ઈચ્છા હતી, બધાની એવી લાગણી હતી, બધાનો એવો પ્રેમ હતો કે અહીં એક ડાંગર દાદાનું, ડગાચા દાદાનું એક મંદિર બને અને એક અહીંયા એક એવો એવી જગ્યા બને કે અહીં પગપાળું જતા યાત્રાળુઓને એક વિસામાની જગ્યા બને. અને એક અહીં આયોજન એવું કરવામાં આવ્યું કે વિશાળ મંદિર બનાવીને એક અન્ન ક્ષેત્રનું પણ ચાલુ કરવા માટે સમગ્ર ડાંગર પરિવારે નક્કી કરવામાં આવ્યું. આજે માત્ર ડાંગર પરિવાર નહીં પણ સમગ્ર આહિર સમાજના પરિવાર અહીં આવે છે અને સમગ્ર આહિર પરિવારનું એક આસ્થાનું સ્થાનક છે. અને આહિર સમાજ સિવાય પણ આ વિસ્તારના અનેક જ્ઞાતિમાંથી જે અહીંથી આવતા જતા હોય એને બેસવાનું એક આ વિસામો છે, એક આ આસ્થાનું સ્થાનક છે. અને સમગ્ર ડાંગર પરિવારે નક્કી કર્યું અને એ મંદિરનું નિર્માણ આજે પચાસ ટકા મંદિર તૈયાર થવામાં આવ્યું છે અને ભવ્ય મંદિર બનશે ત્યારે આનાથી વિશેષ એક ભવ્ય કાર્યક્રમનું સમગ્ર ડાંગર પરિવારનું એક આયોજન છે. અને અહીં ડાંગર પરિવાર સિવાય પણ જે આવે છે એમને ડાંગર પરિવાર આવકારે છે. અનેક જ્ઞાતિઓ અહીં આવે છે એમને પણ ડાંગર પરિવાર આવકારે છે. અને ડગાચા દાદા માત્ર ડાંગર પરિવાર નહીં, માત્ર આહિર પરિવાર નહીં, આમ સમાજ માટે, આમ માનવ જાત માટે જે એમની સેવાની પ્રવૃત્તિ હતી એ એમને અવિરતપણે એમના પાછળ પણ એમનો પરિવાર ચાલુ રાખે એવું એવી સમગ્ર ડાંગર પરિવારની એક નેમ છે અને એ ચાલુ રહેશે.
મેણંદભાઈ ડાંગર વેજાગામ બે લાખ એકાવન હજાર. ભાનુભાઈ રામભાઈ ડાંગર વેજાગામ બે લાખ એકાવન હજાર. મનસુખભાઈ રતાભાઈ ડાંગર વેજાગામ બે લાખ એકાવન હજાર. ડાયાભાઈ નાગદાનભાઈ ડાંગર ટુણા બે લાખ એકાવન હજાર.
સાહેબ, પાછળના પરિવારની વાત કરી તો મારે વાત એ કરવી છે, કારણ કે શિક્ષણમાં તો આહિર સમાજે ઘણું બધું કાઠું કાઢ્યું છે, કારણ કે શિક્ષણમાં આહિર સમાજે ઘણો બધો ભોગ દીધો છે.
ભાનુભાઈ રામાભાઈ ડાંગર વરસામી બે લાખ એકાવન હજાર. રામભાઈ કાંતિભાઈ ડાંગર ભીમાસર બે લાખ એકાવન હજાર. નારાયણભાઈ દશરથભાઈ ડાંગર હમાસર જામનગર બે લાખ પચાસ હજાર. રામજીભાઈ ભીમાભાઈ ડાંગર પર અંજાર બે લાખ રૂપિયા.
પરંતુ આ યુગમાં આપણો જે ભૂતકાળ છે, આપણી જે સંસ્કૃતિ છે, આહિરોમાં જે વીરગતિ પામેલા છે એમને ક્યાંક ને ક્યાંક આ યુવા પેઢી ન ભૂલી જાય એના માટે આપના જેવા, કારણ કે આપણામાં એક કહેવત છે કે ઘેડા ઘરડા ગાડા વારે, એટલે એક આપની ઉંમર છે તો આપનું યુવાનોને શું સૂચન હશે?
કાનાભાઈ આશાભાઈ ડાંગર સાપેડા એક લાખ એકસઠ હજાર. રામજીભાઈ ડાંગર સાપેડા એક લાખ એકાવન હજાર. નારાયણભાઈ ભીમાભાઈ ડાંગર એક લાખ એકાવન હજાર. કનુભાઈ કાકુ કનુભાઈ ડાંગર રેસડા સિહોર એક લાખ એકાવન હજાર. હસ્તે નરેશ હરિભાઈ દીવા. રામજીભાઈ ભીમાભાઈ ડાંગર સાતક એક લાખ એકાવન હજાર.
કારણ કે શિક્ષણમાં તો યુવાન અવ્વલ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ઇતિહાસ અને સંસ્કૃતિમાં પણ હજી ક્યાંક ને ક્યાંક થોડીક જરૂરિયાત છે.
હીરાભાઈ પીઠાભાઈ ડાંગર ઘોઘા એક લાખ એકાવન હજાર. વસરામભાઈ વાસુભાઈ ડાંગર માયસર એક લાખ એકાવન હજાર. જયદેવભાઈ નારાયણભાઈ ડાંગર એક લાખ એકાવન હજાર.
હંમેશા હું તો યુવાનોને એક ચોક્કસ આપીશ કે ભાઈ આપણો ઇતિહાસ છે, ઇતિહાસ ક્યારે ભૂલાવો ન જોઈએ.
કાતરભાઈ નારાયણભાઈ ડાંગર એક લાખ એકાવન હજાર. પ્રકાશભાઈ રતાભાઈ ડાંગર ટંગરી એક લાખ એકાવન હજાર.
હંમેશા આપણા ઇતિહાસની યાદગારી માટે આ વડીલોનો એક પ્રયાસ છે.
ચંદ્રભાઈ આલાભાઈ ડાંગર એક લાખ એકાવન હજાર. મનુભાઈ નાથાભાઈ ડાંગર કિશોરિયા એક લાખ એકાવન હજાર.
આપણું આસ્થાનું સ્થાન હશે, ડગાયચા દાદાનું મંદિર હશે, તો આપણો પુરાણો જે આપણો ઉજ્જવળ ઇતિહાસ છે, આહીરોનો ઉજ્જવળ ઇતિહાસ છે.
ગોપાલભાઈ જસુભાઈ ડાંગર વરસામેડી એક લાખ એકાવન હજાર. રામજીભાઈ નાથાભાઈ ડાંગર વરસામેડી એક લાખ એકાવન હજાર. ડાયાભાઈ કાનાભાઈ ડાંગર પૂરીબેન એક લાખ એકાવન હજાર.
આહીરો પાસે જે કાંઈ કોઈ પરિવારો આવતા એમને આહીરો આશરો આપતા. આહીરોનું એક આશરાનું ધર્મ છે. તો ડગાયચા દાદાએ જે આહીરોને ઇતિહાસ ઉજળો રાખ્યો છે એ ઇતિહાસ ભૂલી ન જાય એના માટે યુવાનોને એક હું સંદેશો આપું છું કે આસ્થાના સ્થાને તમે આવો, દાદાના દર્શન કરો અને આપણા પુરાણા ઇતિહાસને યાદગાર બનાવો અને આપણો ઇતિહાસ કાયમને માટે આપણા પરિવારોમાં, યુવાનોમાં થનગનતો રહે એવી એક હું યુવાન મિત્રોને એક સૂચન આપું છું અને યુવાન મિત્રોને આહવાન કરું છું કે હંમેશા આપણો ઇતિહાસ ઉજળો રહે એના માટે આપ ડગાયચા દાદાએ મંદિરે આવી આપણું શીશ નમાવીને આપણો જૂનો ઇતિહાસ યાદ કરો.
જીતનભાઈ મોહનભાઈ મોહનભાઈ હીરાભાઈ અર્જનભાઈ હરિપર એક લાખ એકાવન હજાર. દેવાભાઈ માનણભાઈ રાણાભાઈ દેવાભાઈ કરશનભાઈ કેવાભાઈ હરિપર એકાવન હજાર. કિશનભાઈ અમદાભાઈ હીરાભાઈ એક લાખ એકાવન હજાર. નારાયણભાઈ ડાયાભાઈ ડાંગર રનોડા એકાવન હજાર. સ્વર્ગસ્થ રમાબેન વાલજીભાઈ હસ્તે પરેશભાઈ લેખનભાઈ ભાવસર એક લાખ એકાવન હજાર. સ્વર્ગસ્થ વેલાભાઈ બીજલભાઈ રાધુભાઈ કામજીભાઈ રામજીભાઈ મોટી વાદલ પર એક લાખ એકાવન હજાર. કુંભાભાઈ પનાભાઈ ડાંગર ચંગી એક લાખ એકાવન હજાર. સંભાઈ જગુભાઈ ડાંગર ટપ્પર એક લાખ સત્તર હજાર.
ખૂબ શિવજીભાઈએ સરસ વાત કરી, કારણ કે ઇતિહાસની વાત આવે ને ત્યારે મિત્રો દરેક સમાજે ગર્વ લેવો જોઈએ, કારણ કે એક સમાજના વખાણ કરવાની વાત નથી, પણ ઘણા બધી બધી લગભગ અઢારે વર્ણમાં એનો ક્યાંક ને ક્યાંક ઇતિહાસ ધરબાયેલો છે.
હરજીભાઈ રામજીભાઈ એક લાખ અગિયાર હજાર. ડાંગર એક લાખ અગિયાર હજાર. અગિયાર હજાર. મહાદેવભાઈ ભાનાભાઈ ડાંગર માતા એક લાખ હજાર.
ઘણા બધા એવા વીર પુરુષો છે કે જે કોઈ ગાયો માટે, કોઈ દીકરીઓ માટે વીરગતિને પામ્યા છે.
રાણાભાઈ સામતભાઈ ડાંગર એક લાખ અગિયાર હજાર. રામજીભાઈ દેવાભાઈ સાપેડા એક લાખ અગિયાર હજાર.
ત્યારે આવા ઇતિહાસ આપણે ભૂલવા ન જોઈએ.
મેજર મંદિરભાઈ સાપેડા એક લાખ અગિયાર હજાર. પરેશભાઈ માનવભાઈ ડાંગર ખંડેરી એક લાખ અગિયાર હજાર.
માત્ર આહિર સમાજની દરેક સમાજની વાત કરવામાં આવે છે, પરંતુ આહિર સમાજની અત્યારે અહીંયા એટલે વાત કરવામાં આવે છે કે દેવાયત બોદરની વાત કરવામાં આવે તો મોગલ કુળ બાપુ દ્વારા મોગલધામથી આહવાન કરવામાં આવ્યું હતું કે જ્યાં જ્યાં આહિરો વસતા હોય ત્યાં ત્યાં જે એમના પૂર્વજો છે, જે દેવાયત બોદર હોય, પછી કે ડગાયચા દાદા હોય, એની પ્રતિમા પોતાના ગામમાં હોવી જોઈએ, હોવી જોઈએ ને હોવી જોઈએ.
રાણાભાઈ મેઘાભાઈ ડાંગર એક લાખ અગિયાર હજાર. કામજીભાઈ જસુભાઈ વાવડી એક લાખ અગિયાર હજાર. ભવનભાઈ પનાભાઈ વાવડી એક લાખ અગિયાર હજાર. ચંદુભાઈ ડાંગર એક લાખ અગિયાર હજાર. મનસુખભાઈ જંગલ એક લાખ અગિયાર હજાર. મનસુખભાઈ ગોવાભાઈ ડાંગર મંજુવાસ એક લાખ અગિયાર હજાર. કરશનભાઈ ભીમાભાઈ ડાંગર અગિયાર હજાર. ભાઈ ગોવાભાઈ ડાંગર એક લાખ અગિયાર હજાર.
કારણ કે આવા વીર પુરુષોની પોતાના ગામમાં પ્રતિમા હશે તો આવનાર પેઢીને ખબર પડશે કે આવા અમારા અમારા દાદા હતા, અમારા વડવા હતા.
ડાંગર પરિવાર ગામ અગિયાર હજાર. વેલાભાઈ એક લાખ અગિયાર હજાર. કરશનભાઈ ભીમાભાઈ ડાંગર હસ્તે દેવાભાઈ ભીમાભાઈ એક લાખ અગિયાર હજાર.
શું કહેશો બાપુ, તમારું શું નામ છે? પહેલાં મારે તમારું નામ જાણવું.
જીવાભાઈ ડાંગર ભીમા અગિયાર હજાર, રમાભાઈ સામંતભાઈ ડાંગર એક લાખ અગિયાર હજાર, જીવાભાઈ ડાંગર એક લાખ અગિયાર હજાર, હસુભાઈ જીવાભાઈ ડાંગર એક લાખ અગિયાર હજાર, જીવાભાઈ જીવાભાઈ ડાંગર એક લાખ અગિયાર હજાર, મધુભાઈ રામાભાઈ ડાંગર ભીમા એક લાખ અગિયાર હજાર, ભીમાભાઈ રણછોડભાઈ ડાંગર ધરમપુર, ભીમાભાઈ રણછોડભાઈ ડાંગર ભગત બાપા ઘરાણા એક લાખ એક
રાણાભાઈ. રાણાભાઈ રાણાભાઈ મને ખ્યાલ છે, પણ મારે તમારી પાસે જાણવું છે, કારણ કે તમારું તમારું ખૂબ યોગદાન છે આ જગ્યામાં. ઘણા સમયથી તમે યોગદાન આપો છો અને કેટલી ખુશી થાય છે, કારણ કે હવે તો દાદાનું ભવ્ય મંદિર બનવાનું છે અને આવો ને આવો કાર્યક્રમ વર્ષોથી હું તો જોતો આવું છું, પરંતુ આજનો જે કાર્યક્રમ છે અને દાદાની મારે થોડીક વાત કરવી છે.
બોલો શિવજીભાઈ અમારા જે બોલે છે મને બોલતો.
હજાર, ટપુભાઈ સ્વર્ગસ્થ ટપુભાઈ જીવાભાઈ ડાંગર મુખીપુરના માયાદાર એક લાખ એક હજાર, દાનાભાઈ માયાદાર એક લાખ એક હજાર, ભીખાભાઈ ગોવાભાઈ ડાંગર એક લાખ એક હજાર,
પણ બે બે શબ્દ શું કહેશો, કારણ કે આ જગ્યાનો વિકાસ થાય, આ જગ્યાનો વિકાસ થાય, કાયમી વિકાસ થાય, એના માટે શું આહવાન કરશો?
જો આ તો આયર સમાજની ફરજ છે, આયર સમાજના હતા ડગાચા દાદા, આયર સમાજની ફરજ છે અને એના માટે કરવું કોઈ મોટી વાત નથી, એ થતો હશે એટલે બધું કરશે.
ગણેશભાઈ કચરાભાઈ ડાંગર હસ્તે કમાભાઈ હસ્તે બાબુભાઈ ઘરાણા એક લાખ એક હજાર, દેવજીભાઈ જીવજીભાઈ ડાંગર એક લાખ રૂપિયા માથક, સામતભાઈ કરશનભાઈ ડાંગર એક લાખ રૂપિયા.
વાહ, બધું કરશે શિવજીભાઈ. મારે વાત કરવી છે, મારે વાત કરવી છે રણછોડ ડાંગર.
સૌ દાતાઓને ખૂબ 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 શુભકામના.
રણછોડ ડાંગર અમારા મારા મિત્ર છે અને જંગી ગામના પૂર્વ સરપંચ છે, પરંતુ જે પરિવારમાંથી આવ્યા છે એટલે હું રણછોડ પટેલને મળીશ, કારણ કે અમારે કાંઠા ચોવીસીના પ્રમુખ છે.
આવતા દિવસોમાં પણ જ્યારે ડાંગર પરિવાર પાસે આપણને બાકી છે ત્યારે ચોક્કસ આપ પણ સહભાગી અને આવતા દિવસોમાં જ્યારે અહીં સમગ્ર ગુજરાતમાં જે તીર્થધામ તીર્થધામ ત્યારે અહીં બની રહ્યું છે ત્યારે સૌ સહભાગી બનશો એ પણ આપ સૌ ટ્રસ્ટ વતી અપેક્ષા મૂકું છું.
રણછોડ પટેલ સોનેમાંથી સર્જન થયું છે, કેટલો આનંદ થાય, કારણ કે એક નાનકડી દેરી અને આજે સાડા ત્રણ કરોડના ખર્ચે ભવ્ય મંદિર નિર્માણ પામવા જઈ રહ્યું છે.
આપણે સમાજમાં પણ જ્યારે છે આમ તો ચાલુ જ છે, પણ ચાલુ કરવાનો છે ત્યારે
કેટલો ગર્વ થાય, કારણ કે તમે તો એ પરિવારમાંથી આવો છો. ડગાચા દાદા તો અઢારે વરણ અને આહિર સમાજના તો છે જ, પરંતુ તમને ડાંગર પરિવારને કેટલી હરખ થાય, કેટલો આનંદ થાય.
એક દરખાસ્ત મૂકી તમે એક લાખ એકાવન હજાર રૂપિયા, એટલે કે આજીવન આજીવન દાતા, કે જબ તક સૂરજ ચાંદ રહેગા તબ તક તિથિ લિખાને વાલે કા નામ રહેગા.
આજ આનંદ, આજ ઉછળંગ, આજ નેનોમાં નોર, સખી મારે આંગણે આજ ચંદ્ર વર્ષા મેઘ. આજે હું કહેતા એકદમ હર્ષની લાગણી અનુભવું છું કે ડાંગર પરિવાર અમારા પૂર્વ અમારા વડીલ જે ડગાચા દાદા પીપરાડાની અંદર ગાયોની પાછળ શહીદ થયા અને
એટલે કે જ્યાં સુધી સૂરજ અને ચંદ્ર રહેશે ત્યાં સુધી પરિવારનું નામ વર્ષમાં એકવાર આ જગ્યા ઉપર આવતા સંતો મહંતો અને સૌ મહેમાનોને ભોજન પીરસવાનું છે ત્યારે આ ટ્રેલને વધાવી જે દાતાઓ એકાવન હજાર રૂપિયા તિથિ પદ્ધતિ દાન જે જાહેર કરી છે આ પ્રમાણે છે.
એની આજે અમને એક ભવ્યથી ભવ્ય મંદિર બનાવવાનો અવસર જન્યો છે, તો આથી વિશેષ અમને કોઈ આનંદ ન હોય. અને આ જગ્યા ઉપર કાયમને માટે અમારો એક ધ્યેય છે, અન્ન ક્ષેત્ર ચાલુ રહે, ગૌશાળા ચાલુ રહે, આહિર ડાંગર પરિવાર તો ઠીક જ, સમગ્ર આહિર સમાજનો એક અહીંયા સ્થળ બને, સમગ્ર હરેક જ્ઞાતિ સનાતન હિન્દુ ધર્મનું એક મોટો અહીંયા ભવ્યથી ભવ્ય સ્થળ બને એવી અમારી સૌની વિચારણા છે.
અન્નક્ષેત્રના દાતા નામ આ પ્રમાણે છે. ડાયાભાઈ કાનાભાઈ ડાંગર માતક, વિઠ્ઠલભાઈ નાનણભાઈ હરિપર હસ્તે ગોવિંદભાઈ ઈલાભાઈ અર્જુનભાઈ, પછી હરિપરના કૃષ્ણભાઈ મનોહરભાઈ, કરમના કૃષ્ણભાઈ આનંદાભાઈ, મેઘાના મનુભાઈ કરુભાઈ, રસોડાના નારાયણભાઈ ડાયાભાઈ ડાંગર, ભાવપરાના રમતભાઈ વાલજીભાઈ ડાંગર,
રણછોડભાઈ, મારે વાત કરવી છે મોગલધામના બાપુની. મોગલધામના બાપુએ એક એવી વાત કરી હતી કે આહિર સમાજના યુવાઓએ, આહિર સમાજે જાગૃત થવું જોઈએ અને જ્યાં જ્યાં પણ આહિરો જે જે ગામમાં વસે છે ત્યાં એમના વીર પુરુષની એક પ્રતિમા હોવી જોઈએ.
કૃષ્ણાભાઈ ગુજારભાઈ ડાંગર, સંગીના કુમારભાઈ ડાંગર, માયધરના વસંતભાઈ રામસિંહ ભાઈ રામાભાઈ ડાંગર વસંતરેડી, મહેશભાઈ હીરા, ભાઈ માયધર,
પછી દેવાયત બોદર હોય કે ડગાયચા દાદા હોય, એની પ્રતિમા દરેક ગામમાં હોવી જોઈએ.
શંકર, ધનાભાઈ અમદાભાઈ રાવ ભીમ ગામડા, અતુલભાઈ સીતાભાઈ ગામડા ભાવનગર, મનીષભાઈ દાદા રંગોલા
એ એમની વિચારણા સાચી છે અને સારી છે. અને ખરેખર આહિર સમાજ કાયમને માટે, રાષ્ટ્ર માટે, બીજા માટે આવા અમારા અનેક ઇતિહાસો છે.
આમને પોતાના એક લાખ એકાવન હજાર રૂપિયા
ડગાચા ડાંગર દાદા હોય, રોડો ડાંગર હોય, આરેદર બોદરમાં દેવાયત બોદર હોય, એવા અનેક ઇતિહાસોના આવા જેને કહીએ કે આપણે આનો ઇતિહાસ વાંચવા બેસીએ તો મને એમ છે કે લગભગ ચારથી પાંચ દિવસ લાગે એટલા બધા અમારા પૂર્વજનો અને થઈ ગયા છે.
ક્ષેત્રમાં તિથિ દાન તરીકે જાહેરાત કરી છે. આમને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભકામના. અને લાખ ને એકાવન હજાર શ્રી ગેમાભાઈ ડાંગર નેસડા કે
રેંજડાની અંદર તમે જુઓ તો આહિર પુરુષો દેશ માટે લડ્યા છે, એવા અનેક જેણે દીકરાના દાન આપ્યા છે.
નેસડાવાળા તરફથી અર્પણ કર્યું છે. ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભકામના.
એથી વિશેષ અમારે વધુ કહેવાનું શું હોય?
આપણી વચ્ચે જે તિથિના દાન આપ્યા છે, અહીં જે રકમ લખાવી છે એને પણ આપણે અગાઉના જે દાતાઓ હતા એનું આપણે સન્માન કરી નાખ્યા છે.
જેમણે દીકરાના દાન આપ્યા છે એમનાથી વિશેષ કાંઈ કહેવાનું હોતું નથી. મિત્રો, મારી પાછળ તમે જોઈ શકો છો, અહીંયા ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે અને આ વર્ષે તો લગભગ આ મંદિરનું ઘણું ખરું કામ પણ પૂર્ણ થવામાં આવ્યું છે અને આવતી સાલ જાહેરાત થઈ ચૂકી છે કે આ મંદિરમાં દાદાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે.
જેમણે હમણાં તિથિ દાન લખાવ્યું છે સન્માન કરવા જઈ રહ્યા છે, ત્યારે અહીં મુનિમાને વિનંતી કરી કે સૌ જે દાતાઓનું સન્માન કરે એના પહેલા આ સમાજના આગેવાન અને પૂર્વ ધારાસભ્ય બીજુભાઈને વિનંતી કરીશ કે વધારે અને આ મુનિમાનું ચાલુ સન્માન કરી આશીર્વાદ.
એટલે સો ટકા જે પણ આહિર સમાજ યોગદાન આપે એવું અહીંયાથી આહવાન કરવામાં આવે છે, કારણ કે જે પણ જે પણ ફંડ ફાળો થશે એ આ જગ્યાના વિકાસ માટે જશે અને આ જગ્યા ઉપર જરૂરિયાત પણ છે, કારણ કે વટે માર્ગો જતા હોય, કોઈ પદયાત્રી જતા હોય, એમના માટે પણ આ જગ્યા આશીર્વાદરૂપ બને એમ છે. પ્રભુ સાધુ સાધુ સાથે હું વિનોદ સાધુ, પીપરાળા, સાંતલપુર, પાટણ.
માતાજી ત્યાં સુધી વિનંતી કરી.